શ્રી રામ વ્યાયામ સંસ્થા દ્વારા છેલ્લા ઘણા સમયથી લોકોના આરોગ્ય સાથે સતત નિસ્વાર્થ ભાવથી કામ કરીને સમાજને એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે. ભાગદોડની દુનિયામાં લોકો પૈસા કમાવાની દોટમાં પોતાના આરોગ્યનું પણ ધ્યાન નથી રાખતા. સમાજના લોકો પૈસા કોના માટે કમાય છે? પોતાના માટે, પણ પોતાના આરોગ્ય માટે લોકોને સમય નથી કાઢતા. પણ નિરોગી જીવન જીવવા માટે આપણે સવારે અથવા તો દિવસ દરમિયાન કસરત કરવા યોગ્ય સમય કાઢી આરોગ્ય માટે વિચારવું જોઈએ. લોકોના આરોગ્ય માટે સતત નિસ્વાર્થ ભાવે કામ કરતા શ્રીરામ વ્યાયામ સંસ્થાના પ્રમુખ જયસુખભાઈ સુહાગિયા તેમજ તેમના પત્ની ગીતાબેન સુહાગિયાએ નિઃશુલ્ક સવારે પ- સાડા પાંચથી સાડા છ સુધી લોકોને અલગ અલગ પ્રકારની કસરત કરાવીને લોકોને હેલ્ધી બનાવવાના સતત પ્રયત્ન કરતા રહે છે. સાથે સાથે આ વિસ્તારના લોકોમાં સીપીઆરની પણ ટ્રેનિંગ આપવામાં આવી હતી, જેમાં તે વિસ્તારના ડોક્ટરો ઉપસ્થિત રહ્યા હતા. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે એક દસ વર્ષની કિંજલ ચૌધરી છેલ્લા ત્રણ મહિનાથી સતત રેગ્યુલર કસરતમાં જોડાઈને એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે. આપણા આરોગ્ય માટે પણ સવારે સમય કાઢીને પોતાના આરોગ્ય માટે વિચારવું જોઈએ. જયસુખભાઈ સુહાગિયા તેમજ તેમના ધર્મપત્ની ગીતાબેન સુહાગિયાએ લોકોનું નિરામય આરોગ્ય સારું રહે તે હેતુથી સાગર કોમ્યુનિટી હોલમાં એકદમ ફ્રીમાં કોઈપણ ફોર્મ ભર્યા વગર આ કેમ્પમાં જોડાવા જાહેર આમંત્રણ આપ્યું છે. કાપોદ્રા વિસ્તારમાં આવેલ સાગર કોમ્યુનિટી હોલમાં સવારે સાડા પાંચ વાગ્યાથી સાડા છ વાગ્યા સુધી દરરોજ આ કેમ્પ રહે છે, તો આમાં જોડાવા અપીલ કરી છે.
જય શ્રી રામ, જય શ્રી રામ. હું ડૉક્ટર બિપિન શેખડા, છેલ્લા સોળ વર્ષથી આપણા મુરઘા કેન્દ્ર એરિયામાં પ્રેક્ટિસ કરું છું અને આજે ખાસ શ્રી રામ વ્યાયામ સંસ્થા દ્વારા મને અહીંયા આમંત્રિત કરવામાં આવ્યો હતો કે સીપીઆર કે કાર્ડિયો પલ્મોનરી રિસસિટેશન માટે એમના વોલન્ટિયરોને નોલેજ આપવા બાબતે અને ટ્રેન કરવા બાબતે. સીપીઆર કે જે આપણે રૂટીન હવે આપણે ઘણી જગ્યાએ સાંભળીએ છીએ કે ઘરે કંઈ નહોતું, અચાનક બેભાન થઈ ગયા અને એટેક આવી ગયો. ઓફિસમાં કંઈ નહોતું, બાજુમાં કામ કરતા જોતા હોય છે આપણે વિડીયો કે હી- હીરાના કારખાનામાં કામ કરતા. તો એના માટે એક આજે એક નાના એવા સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. સોથી દોઢસો જણા જેવા હતા, એને ખરેખર નોલેજ આપ્યું અને સંસ્થાનું કામ ખરેખર મને ગમ્યું કે જે જયસુખ કાકા છે, લગભગ બે, મને ખ્યાલ છે તેમની બે થી ત્રણ વર્ષથી એરોબિક્સ ને એવું કરાવે છે અને અહીંયા લગભગ ત્રણેક મહિનાથી અહીંયા સાગર કોમ્યુનિટી હોલમાં ચાલુ કર્યું છે, બરોબર. એટલીસ્ટ જે એની પંચાવન કે સાઠ ઉંમર છે, આ ઉંમરે એની સ્ફૂર્તિ જોઈએ કે તમે કરતા હો તો તમે આપણને શરમ આવે કે આપણે આપણે પાંત્રીસ વર્ષના થઈને કે ચાલીસ વર્ષના આપણે આ નથી કરતા. એને બીજી વસ્તુ, રોજ સવારે સો દોઢસો જણાને ભેગા કરવા, એને કસરત કરાવી નિસ્વાર્થ ભાવે, એમાં કોઈ એનો સ્વાર્થ નથી કે આનાથી મને. સાથે સાથે એમણે બ્લડ ડોનેશન કેમ્પ, આ સંસ્થા એને રજીસ્ટર એટલે કરાવી છે કે આ બધા કા- કામ કરી શકે, નહીં તો એના માટે અ, અ, જે આપણે વ્યવસાયિક તકલીફો ઊભી થાય એટલા માટે, બરોબર. બ્લડ ડોનેશન કેમ્પ એકવાર વચ્ચે કરેલો, એની પહેલા અ, એમણે મેડિકલ કેમ્પ એક કરવામાં આવેલો હતો, બરાબર. એટલે આ બહુ સારું કામ કરી રહ્યા છે. અને ખાસ કરીને બીજું કંઈ ન કરો તો કંઈ નહીં, સવારે એક કલાક આવો, કસરત કરો.
ભાઈ નાનજીભાઈ સુહાગિયા. અમારે સંસ્થાનું નામ શ્રી રામ વ્યાયામ સંસ્થા છે. અમે સવારે સાડા પાંચ થી સવાર સાડા છ વાગ્યા સુધી કસરત કરાવી છે, એરોબિક્સ કરાવી છે. એને લોકોને એનાથી ઘણા લાભ મળે છે. ગેસ, એસિડિટી જેવા પ્રોબ્લેમ હોય એ પંદર દિવસમાં દૂર થઈ જાય છે. કોલેસ્ટ્રોલ જે લોકોને આવતો હોય એ સતત કસરત કરે તો નેવું દિવસે એને નોર્મલ થઈ જાય છે અને બીપી જેવા રોગોમાં પણ રાહત મળે છે. અને અમે કોઈ ફી લેતા નથી, ફ્રીમાં કસરત કરાવીએ છીએ. અને અમે રક્તદાન કેમ્પ પણ અમારી સંસ્થા યોજે છે. પછી આજે સીપીઆર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
આજે શું કાર્યક્રમ રાખવામાં?
એના વિશે લોકોને સમજાવવામાં આવ્યા હતા. લોકોને હાર્ટ એટેકનો હુમલો આવે ત્યારે કઈ રીતે તાત્કાલિક સારવાર આપી, કઈ રીતે હોસ્પિટલ પહોંચાડવા, તેના વિશે ડોક્ટર સાહેબ બિપિનભાઈ શેકડાએ માહિતી આપી હતી. ખૂબ ખૂબ આભાર. લોકોને કયો આવે, લોકો જાગૃત થાય અને સર્વ ફ્રીમાં લાભ લે.
કઈ જગ્યા છે વિસ્તાર?
આપણે લંબે હનુમાન રોડ, ખોખલી માતાના મંદિરની સામે, એસએમસી ગ્રાઉન્ડ.
બેન સુહાગ્યા. અમે બે માણસ, પતિ પત્ની બે આવી છે. અમારે બે માણસનો એ લક્ષ્ય છે કે લોકો નિરોગી કેમ રહે. અમારી સંસ્થાનું નામ છે શ્રીરામ વ્યાયામ સંસ્થા. લોકો નિરોગી કેમ રહે એ જ અમારો ધ્યેય છે. અમારું લક્ષ્ય એવું છે કે ઘેરે ઘેરે કસરત પહોંચાડવી. અમે કોઈ જાતની ફી ફી લેતા નથી અને લોકો આવો, જાગૃત થાવ. અને અમારી કસરતનો એરિયો આપણે મુરઘા કેન્દ્ર, કોમ્યુનિટી હોલ સાગરમાં, તો બધાય આવો અને ફ્રીમાં છે, હાવ કોઈ ફી લેતા નથી. અને આપણું સ્વાસ્થ્ય સારું હશે તો તમે સારું જીવી શકશો. અત્યારના સમય પ્રમાણે ખાણી પીણી જોવો તો આવ કેવી છે. અને અત્યારે સારું જીવો. તમારી પાસે ગમે એટલો પૈસો છે, તમારી પાસે પૈસો ગમે એટલો હોય, તમારું સ્વાસ્થ્ય સારું નહીં હોય તમારું, તો તમે કેવી રીતે જીવી શકશો? તમારી પાસે ભલે કોઈ પૈસો નથી, તમે તંદુરસ્ત હશો તો તમે કોઈ પણ સારી રીતે જીવી શકશો. અને તમે આમાં બધા આવો, આમાં લાભ લ્યો.
વ્યાયામ સંસ્થા ત્રણ મહિનાથી અહીંયા સાડા પાંચથી સાડા છ સુધી સાગર કોમ્યુનિટી હોલમાં દરરોજ એરોબિક્સની કસરત કરાવે છે. આ કસરતમાં બધા વયના લોકો આવવું જોઈએ. મતલબ બધા આવે છે પણ ફિફ્ટી સિક્સટીના એજના આવે છે, પણ નાની ઉંમરના, મતલબ યંગ યંગ લોકો, યંગ ભાઈઓ બહેનોને પણ જોડાવવું જોઈએ, કેમ કે બધાને બધાના માટે સ્વાસ્થ્ય એટલું જ જરૂરી છે. Diabetes, hypertension, cholesterol, acidity, gas અને કબજિયાત જેવા ઘણા બધા રોગોથી રાહત મળી શકે. આખો દિવસ સ્ફૂર્તિ અને એનર્જી વધારે રહે, કામ કરવામાં આમ આળસ ના આવે અને કામ વધારે એનર્જીથી કરી શકાય. સવારથી સાંજ સુધી આખો દિવસ ફૂલ શેડ્યુલ હોય તો પણ આમ થાક ના લાગે અને એનર્જી એમનેમ રહે. સાંજ
તમે ત્રણ મહિનાથી આવો છો,
મને અ, મારું પ્રોબ્લેમ એ હતી કે હું સવારે જલ્દી ઉઠી ન શકતી, એટલે મેં સ્ટાર્ટ એવું કર્યું હતું કે રામ શ્રી રામ વ્યાયામ સંસ્થામાં કસરતમાં પણ જોડાવ અને રોજની એવી મારી એક આદત બને કે હું સાડા પાંચે ઉઠી જ જાઉં એમ. અને આખો દિવસનું પછી એમ ન થાય કે સાંજે એમ થાય કે નવ સાડા નવ થાય એટલે બસ હવે કાંઈ નથી કરવું. અગિયાર વાગ્યા સુધી છે ને એ જ એનર્જીથી કામ કરી શકે જેટલી સવારમાં એનર્જી હોય. આ હેતુથી હું અહીંયા જોડાણી હતી અને આમાં મને ઘણો લાભ મળ્યો છે અને મને આ ફીલ પણ થાય છે દરરોજ અને દરરોજ.
ધ્રુવીના રાજપરા. એટલે અમે લોકો છેલ્લા ત્રણ મહિનાથી અહીંયા આવીએ છીએ એરોબિક્સ માટે. સામે જ રહીએ છીએ સાગર સોસાયટીમાં. અ, અહીંયા છે ગીતાબેન અને જયસુખભાઈ, એ લોકો છેલ્લા ત્રણ મહિનાથી વિના મૂલ્યે એરોબિક્સ કરાવે છે. તો અમે જોઈએ છીએ કે આખો દિવસ મતલબ બોડીમાં એનર્જી રહે એમ, તમને થાક ના લાગે અને તમારું શરીર પણ સાથે તંદુરસ્ત થાય છે. તો બધાને વિનંતી છે કે તમે પણ અહીંયા આવો અને આ સેવાનો લાભ લો.
તમે છેલ્લા ત્રણ મહિનાથી આવો છો, તમને કેવું લાગે?
એટલે ત્રણ મહિનાથી આવ્યા ને તો એક બોડીમાં જે કંટાળો આવતો હોય ને એ ના આવે, તમને આખો દિવસ થાક ના લાગે અને તમે સાંજે સુવો ને એટલે કેવું કે અમારે ક્લિનિક ચાલતું હોય તો બહુ હેક્ટિક શિડ્યુલ હોય, દસ વાગે ને તો તમને એવું જ લાગે કે હજી તમારામાં તાજગી જ છે સવાર જેવી જ.
કેમેરામેન હર્ષદ પાટીલ સાથે સુનિલ પાટીલ, Satya no aawaz gujrati news.